નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે આ 14 વીઘામાં મિત્રો જે આરસીસી ગ્રાઉન્ડ બનાવવામાં આવેલ છે, જોઈ શકો છો આમાં મરચાં ઉતારવામાં આવેલા હતા. જો આરસીસી ગ્રાઉન્ડનો પટ્ટો જબરદસ્ત બનાવેલો છે અને હાલ અત્યારે જો ચા પાણીનો બ્રેક હાલે છે મિત્રો. ચા પાણીના બ્રેક પછી જાણી લઈએ મિત્રો શું રહે છે મરચાના ભાવ. જોઈ શકો છો વેપારી ભાઈઓ, ઓપ્શનલ ભાઈઓ ચા પાણીનો બ્રેક છે, ચા પાણી પીવે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના મરચાના ભાવ જોવા માટે મિત્રો કેવી ક્વોલિટીના કેવા ભાવ રહે છે, કેવા ભાવ ખુલે છે, સાનિયાના શું ભાવ છે, રેવાના શું ભાવ છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ત્રણ ક્યાં બીજી? છ ભારી સુપર માલ હે.
2000માં લા.
આ બે ભારીમાં શું ભાવ થયો?
801.
1751, 1850, 1900, 1851 રૂપિયામાં છતાં ધાર.
1851, 1851 ભાવ થયો છે. રેવા મરચું છે, જોઈ શકો છો સુપર કલરમાં 1851. ઝીણા મોટું મિક્સમાં જોવા મળી રહી છે સાઇઝ, મીડિયમ સાઇઝ એ તમને બતાવી દઉં છું. આ મીડિયમ સાઇઝ છે 1851 અને આ સુપર સાઇઝ છે, કલરમાં બહુ સારું છે 1851. રેવા મરચાની ક્વોલિટી.
1450. 1500, 1500. હા ભાઈ, ના.
આ હારું હે બાપા, એમ જોવો માલ તો જોવો તમે, આમ જોવો. આ 13 ભારી.
1600, 1600, 1551 આરબી.
1551 સાનિયા મરચું છે, 1551 ભાવ થયો છે. જોઈ શકો છો 1551 કડસલીવાળું મરચું છે, 1551. આ કલરવાળું મરચું છે. નમક જો મિત્રો ડાર્ક મરચું જોવા મળી રહ્યું છે ફોરવર્ડ, જો આ ક્વોલિટી.
બદ્રી.
હું લખવાનો માર્કો?
1801, 1801 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો 1801, 1801 રેવા મરચું છે, 1801 ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં જોવા મળી રહ્યું છે, 1801.
11 1 2.
હાલો હાલો, સારું છે.
ના ના, જોઈ લો ઉભો.
15 15.
આપણે વારી ફેરવી નહીં આ રીતે આમ.
હા હા, મોદી છે બબલા. 1451 કરાવેલા.
હાલો હાલો, હારું બાબુલાલ.
બધાયમાં લીમડીઓ. 50, 1550, 1600.
આ 651 લખવાના.
1650.
કહું તો એક
1650, 1601 રૂપિયા.
પૂરી થઈ ગઈ લિમિટ.
1601, 1601 ભાવ થયો છે. જોઈ શકો છો 1601, મીડિયમ ક્વોલિટી થોડીક છે, 1601.
51 15. હાલો હાલો, 1200 ક્યાં? 1200, 1350, 1350, 1301, 1400, 1351 માં આરપી.
1351, 1351 ભાવ તો જે સાનિયા મરચું છે, જોઈ શકો છો, 1351, 1351. મીડિયમ સાઇઝમાં છે, અમુક રેવા મરચું છે મિક્સમાં. 1351 જો આ ક્વોલિટી છે, વધારે કલરમાં સારું, 1351. ખેડૂત ભાઈઓ, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોનો ભાવ છે અને તમે વિડીયોમાં જે ભાવ જોઈ લીધા છે મિત્રો, જે આ જો રેવાના વકલો દેખાય છે એના ભાવ મિત્રો, જે સરસ ક્વોલિટી હોય તો 2000, 2200 ભાવ જોવા મળે છે સુપર એક્સ્ટ્રા મિત્રો. નહીતર 1800, 1900 જે ફોરવર્ડ અમુક મિક્સમાં હોય તો, અને સાવ નબળી ક્વોલિટી હોય તો મિત્રો 1500 રૂપિયા આસપાસના ભાવ છે. અને એનાથી નબળી ક્વોલિટી હોય, જે ફોરવર્ડ ટાઈપ હોય તો મિત્રો 700થી 1000 રૂપિયામાં ફોરવર્ડના ભાવ રહેલા છે. આ પ્રમાણે બજાર જોવા મળી રહ્યું છે. બજાર તો સ્થિર જ છે, જે ભાવ ડાઉન થઈ ગયા છે એ પ્રમાણે મિત્રો બજાર છે. મરચાંની આવક બહુ સારી થાય છે, જેથી મિત્રો ભાવમાં ઘટાડો છે. હવે મિત્રો બજારમાં આગળ શું થાય તેનું કાંઈ કહી ના શકાય.